કચ્છમાં કંડલા ખાતે ઈન્ડિયન ઓઈલ કોર્પોરેશન લિમિટેડના એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલમાં મેન્ટેનન્સ દરમિયાન સ્પાર્ક થતાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. એલપીજી સ્ટોરેજ ટર્મિનલમાં આવેલા બફર પંપમાં મેન્ટેનન્સની કામગીરી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની ટીમ કરી રહી હતી ત્યારે અચાનક જ સ્પાર્ક થતાં એલપીજી ગેસના લીધે વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો. ઇન્ડિયન ઓઇલ પરિસરમાં આવેલી ફાયર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. જો કે, તમામ ફાયર સિસ્ટમ એક્ટિવ કર્યા બાદ પણ આગ ઉપર કાબૂ મેળવી શકાય એવી સ્થિતિ નહોતી. આથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આગને ડિઝાસ્ટર લેવલ નંબર 03 જાહેર કરીને જિલ્લા વહીવટીતંત્રની મદદ માંગવામાં આવી હતી. કંડલા પોર્ટના ફાયર ટેન્ડર્સને જાણ કરાતા ગણતરીની મિનિટોમાં ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. કંડલા પોર્ટના ફાયર ટેન્ડર્સે આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. મામલતદારશ્રી સહિત વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ આ ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્રીજા લેવલના ડિઝાસ્ટર વખતે જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી રાહત બચાવની કામગીરી માટે આ ઓફસાઇટ મોકડ્રીલ આયોજન કરાયું હતું. આ આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોકડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ઓફસાઇટ મોકડ્રીલ જિલ્લા વહીવટીતંત્ર કચ્છના દ્વારા ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારીશ્રીના સંકલનમાં યોજવામાં આવી હતી, જેથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન જેવી મેજર કંપનીમાં આગની ઘટના બને ત્યારે તમામ મદદ અને રાહત બચાવના પગલાંનો ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટાળી શકાય. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડનું એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલમાં યોજવામાં આવેલી આ મોકડ્રીલ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આગ લાગવાના કિસ્સામાં જિલ્લા વહીવટીતંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ એકબીજાની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરીને રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે. આ મોકડ્રીલ પહેલા ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ અને રાહત બચાવના કર્મચારીઓ માટે ટેબલટોપ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોકડ્રીલનું મહત્વ, પરિસરમાં ઉપલબ્ધ સુવિધાઓ અને જોખમી કેમિકલ, મોકડ્રીલ સિનારીઓ અને લોકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી. સેફટીના તમામ સાધનો સાથે અધિકારીશ્રીઓને મોકડ્રીલના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. મોકડ્રીલ બાદ ડીબ્રીફિંગમાં ઉપસ્થિત નિરીક્ષકોએ મોકડ્રીલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવીને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની સેફ્ટી ટીમને અભિનંદન આપ્યા હતા. ગાંધીધામ મામલતદાર શ્રી ડી.એમ. પરમારે મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહીને જરૂરી આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા ઘનશ્યોને બિરદાવીને સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા.
ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી શ્રી આર.એચ. સોલંકીએ મોકડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો. આ મોકડ્રીલ દરમિયાન ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા ખેતીવાડી અધિકારી, એઆરટીઓ શ્રી અંજાર, કચ્છ ડિઝાસ્ટર ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના પ્રોજેક્ટ ઓફિસર શ્રી હિતેશ પોપટાણી, ફાયર ઓફિસર શ્રી ઓ.